પણ આપણને છે ને કાંઈ આમાં સમજાતું જ નથી. આપણે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ને ધૂનું બોલાય છે ને ભજન થાય છે ને માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય, તો બગાડ કાં નથી ઉભો રહેતો? વિચારવા જેવું તો છે ભલામણા, કંઈક આપણા ગઢ આવું કાંઈ કરી જ નહોતા શકતા. તો આ આ ચોરી ને લૂંટફાટ ને મારી નાખવાને તોડી નાખવાના અત્યાચાર ને ગમે એની દીકરી ઉપાડી જાવી, આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું હાલ્યું જાય. તો આ કથા વંચાય છે ખોટું છે? એ કેમ કેવું ખોટું છે? હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત, તો તો આ કથામાં ફાયદો કોને? મંડપવાળાને ને સાઉન્ડવાળાને ને સાજિંદાને ને અમારા જેવા કલાકારને, રસોઈયો હોય એને, બાકી કોને ફાયદો આમાં? હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા તેના કરતા પાથરા ગાયું ખડમાં દઈ દીધા હોય તો. ગામો ગામ કથાઓ વંચાય, ગામો ગામ. અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો, અમારે રાખો. અમે પછી કહી દે કે આટલા થાય છે, કથાયું કરો જે કરો એ. અરે બધું ડીંગો ડીંગ હાલે ભલામણા. મને એમ થાય કે આ ખોટું છે એવું નથી કહેતો, પણ બગાડ અટકવો જોવે બાપુ. જો આ સત્ય હોય અને કાં ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર, આ સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક, હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણા ભેગું થાય તેમાં દહ તો સુધરવા જોવે કે નહીં? અમે એક જગ્યાએ આમ ગુજરાતમાં ક્યાંક ક્યાં ગયા હતા, ગામનું નામ ભૂલાઈ ગયું, કથા એટલે અમે જોયું કે કથા છે, આમ ગાડી હાંકતો એ વખતે, એટલે અમારે થોડોક ટાઈમ હતો, કીધું હાલો ને આપણે કથામાં જઈને બેહી. હવે એમ અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા, બોલો. હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે નું, એમાં એકને દવાખાને લઈ જવો પડ્યો, બોલો. હવે આમાં પતિ ગયો હોય તો કથાના માંડવાનું શું થાય ને ઓલા વક્તાનું સાજિંદાનું શું થાય? અરે બાપુ કાંઈક ઊંધું રંધાય છે મને એવું લાગે. સાચું ખોટું તો મારો રામ જાણે, ખોટું છે એવું આપણે નથી કહેતા. રામ કથા ખોટી નથી, ભાગવત કથા ખોટી નથી, પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો હોય, ગમે એ થયું હોય. બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા માણા. એક હું તો એમ કહું છું, ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ દી બાપુ મોડો પ્રસંગ ન આવે કરી. રામાયણ એવો ગ્રંથ છે ભલા. તુલસીદાસ મહારાજે એક રામાયણમાં એક એક સાખી લખી કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો નુકસાના વિધિના વિધાન. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈને ખબર નથી. આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય તો મને કયો, અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય તો કયો. જીવન મરણની ખબર નથી. તો આયા આઈને જ વાત કરો ને, અમે અહીંયા આવ્યા છે, અમને જ મળે કે અબજ મળે એ અમને ખબર છે. પાંચ જણા સારું એ કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન આવવા દીધો બીજાનો.
જ મળવાનો છે કે અબજ મળવાનો એ કોઈને ખબર નથી. જીવન જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન. ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે, કોઈ નુકસાન હાટું નથી કરતું, પણ બધાને નફો થતો જ નથી. આ છ વસ્તુ કોઈના હાથમાં નથી. આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી. ક્યારે? રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે. એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે કે ભરત સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. હું વશિષ્ઠ જેવો મહારાજ હાંજે મેં નક્કી કર્યું હતું કે સવારે રામને ગાદી ઉપર બેહારવાના, અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું, હું કાંઈ ન કરી શક્યો. આ વિધિના વિધાન છે. અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું, મરણ કોને મળ્યું, જહ કોને મળ્યો, અબજ કોને મળ્યો, નફો કોને થયો, નુકસાન કોને થયું. રામાયણમાં રામાયણમાં ઈ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો? તો નુકસાન બાપુ રામની માં કૌશલ્યાને થયું. જુવાન જો દીકરો અને વહુ બે વનમાં જતા હોય તો માં માથે તે દી કેવી વીતી છે. નુકસાન થયું કૌશલ્યાને, નફો થયો શબરીને. બાપુ રામને અહીંયા જ આવવું પડ્યું. કાંઈ લેવા દેવા નહીં. ભીલડીની દીકરી બાપુ, કોઈ વેદનું શાસ્ત્રનું માણાનું ગામનું કોઈ જ્ઞાન નહીં, રામને અહીંયા જ આવવું પડ્યું. શબરીને બાપુ નફો થયો ને હગી જનેતાને નુકસાન થયું. તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ મળ્યું રાજા દશરથને. રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુને રોકી ન શક્યો. મૃત્યુ મળ્યું દશરથને, જીવન મળ્યું અહલ્યાને, હરાપમાંથી મુક્ત થઈ ગઈ. તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈને, અને જ ખાટી ગયા વાંદરા. તેથી રામને કોઈ નો કામમાં આવ્યા, વાંદરા જ કામમાં આવ્યા. નકર આખી અયોધ્યાને ખબર હતી ક્યારે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ને ભરત જોઈ ગયો. એ કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે, મારા ભાઈની વનમાં છે, અહીંયા નાખશે ને તો કંઈક નુકસાન કરશે, એટલે આને પાડું હેઠો. એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે, લક્ષ્મણ રે એવું નથી, અને હું એની સંજીવની લેવા માટે ગયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો, હવે દીવ ગયા પહેલા ન પગું, લક્ષ્મણની જોખમ થઈ જાય. આખી અયોધ્યાની વસ્તીને જાણ થઈ કે લક્ષ્મણની આ પરિસ્થિતિ છે, પણ જ્યાં નહીં કોઈ. ભરતે કીધું કે આ બાણ ઉપર બેસી જાઓ, હાલો હું તમને મોકલી દઉં.
હનુમાનજીને કંઈક પાવર હતો તો આ ભરતજીએ ઉતાર્યો. કારણ કે બાપુ વસ્તુ છે ને કંઈક છે. રામાયણ છે તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ. સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું. મેં કીધું એમ સીતાજીનો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે, પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. લખવું હોય તો લખી લેજો. પછી બાપને હોય ને દીકરાને હોય ને માને હોય ને વહુને હોય ને દીકરીને હોય, મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય. રાવણ મરી ગયા હું માનતા નહીં, ગામો ગાયમ છે રાવણ તો, પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય. બાકી વાતમાં કાંઈ છે નહીં. એક શબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ. શબરી બાપુ, હમણાં મેં ગુરુની શિષ્યની વાત કરીને મૂળદાસને હજી સાંભળવાના છે. મૂળદાસ બાપુની વાત લઈ લો હાલો ને, પછી શબરીને વાહે રાખું. મારે જો કે જ્યાં જઉં છું ને ત્યાં મને બે બે ત્રણ વખત બે હરી અને ક કાઢ લે શીખ, મારી પાસે શું કાઢવું, નકર આ બધા સાંભળેલો જ છે મને, આમાં કઈ નવું તો કઈ છે નહીં મારી. એટલે એ તો મને ખબર છે, નહીં બોલી શકું તેથી કોઈ નહીં બોલાવે, એ એ ખબર છે. પણ આ દેહને એક દી બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે. બાકી એક દેહથી જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય, એમાં કઈ સવાલ જ નથી. મારે લાગત, હું એવો કોઈ મોટો કલાકાર નથી, પણ એવી ગુરુ મહારાજની, મારા માતા પિતાની, કંઈક તમારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો. પૂછો, આના નંબર જ મેં આને આપ્યા, તારા નંબરથી વાત કરજે ને મને કોઈ બપોર હુવાય નહીં દે. દરરોજ દસ પંદર વીસ દસ પંદર વીસ ફોન આવે, અમારે પ્રોગ્રામ કરો, તમે કયો એ પૈસા ના આવો ના આવો. કહેવાનો મતલબ કે કાંઈક કાંઈક ગુરુ મહારાજની કૃપાથી મળ્યું છે એટલે બોલાવે. ને મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા, પૈસાદાર છે, મારા કરતા રૂપાળા છે, આબરૂવાળા છે, બધું એ છે, કોઈ નથી ફોન કરતું. એટલે એ ગુરુ મહારાજની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે. પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મૂળદાસની વાત કરીને કે કોકનું ઝેર પીવે ને કોકના હાથમાં ને, અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને, ઓલું માવઠું થયું હમણાં. હવે એ એ આને આના જેવો મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વી ગયા છે ને મારે ભજન રાખવા છે, ખર્ચો કેટલો, નાનો માણા બિચારો મજૂરી કરે. મેં કીધું ખર્ચ કાંઈ ન થાય, તારે ભજન રાખવું હોય ભજન થઈ જાય. પણ મને કે મને અંદાજ તો કયો. મેં કહ્યું એક નાળિયેર લઈ આવજે, બીજું કાંઈ કરવાનું નથી. અને આ મેં કહ્યું ઉસ્તાદના ને બેનજાવાળાના મેં કહ્યું અમે ભાઈબંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દેવું. એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ. એ મેં કહ્યું તારે લાવવું લાવજે ને, આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે. અમે એ લઈ આવ્યો બિચારો, સાઉન્ડ લઈ આવ્યો. અને કુદરતને કરું ચતુરભાઈ, ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈને મેં કહ્યું તમે ગણપતિ માંડો. એ ગણપતિનું બાપુ ભજન પૂરું ન થયું, વરસાદ માંડ્યો ખાબકવા. હવે બજારમાં રાખેલું.
એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું. હવે બે એવું જ છે નહીં. ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા હતા મારા બાપા વાંહે, અને ભજન હવે વરસાદ નહીં કરવા દે. એટલે મેં કહ્યું તું મોળો પડી માં, તારે ભજનનું જ કામ છે કે બીજું કંઈ કામ છે? પણ કે હવે આમાં મેં કીધું આ પણ તારી ઓરડી તો છે ને, પણ કે ઓરડી છે એમાં કે હમાય એવું જ નથી કાંઈ. એ કે મારી પાસે મોટી શેટી પડી છે, મારી પાસે અત્યારે દસ જણા. મેં કહ્યું આપણે છીએ દસ જણા જ તે. પણ મને કે ઓલી શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખે. મેં શેટીમાં તમે સડી જઈશું, તમે હેઠા બેસજો. એ કે પણ સાઉન્ડ ક્યાં રાખવું? મેં સાઉન્ડ જોતું જ નથી. અને ચતુરભાઈને તમારે પૂછવું હોય તો પૂછજો, વગર સાઉન્ડે બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધૂને કરીને પરભાતી કરીને ઊભા થયા. બાપુ એનું હૈયું એવું ટાઢું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો હવે ભજન નહીં થાય. કહેવાનો મારો મિનિંગ કે એક ભાવ છે, પ્રેમ છે, અને અમને આપ્યું એને જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા માણસ.